સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ દ્વારા ચરવાડા સ્થિત વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો ત્રીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. ટ્રસ્ટી પરેશ અંટાળાએ જણાવ્યું કે બ્લડ બેંકમાં રક્તની ઘટ દૂર કરવા છેલ્લા ત્રણ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના રક્તવીરો ઉત્સાહપૂર્વક રક્તદાન કરે છે. આ વખતે બસો ત્રીસ યુનિટ રક્ત એકત્ર થયું, જ્યારે અગાઉના કેમ્પમાં ત્રણસોથી વધુ યુનિટ રક્ત એકત્ર થયું હતું. આ કેમ્પ દર વર્ષે એક જૂનથી દસ જૂન વચ્ચે યોજાય છે, જેમાં પટેલ સમાજના આગેવાનો અને દાતાઓ ઉદાર સહયોગ આપે છે. રક્તદાન કેમ્પની સાથે સમાજનો વાર્ષિક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે, જેમાં ધોરણ એકથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ શાળા, કોલેજ અને સમાજનું નામ રોશન કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. આ પહેલ દ્વારા સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સામાજિક સેવા અને શૈક્ષણિક ઉત્કર્ષને પ્રોત્સાહન આપવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે.
મારું નામ પરેશ અંટાળા, હું સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજમાં ટ્રસ્ટી છું અને અમે આ ત્રણ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. ગયા વખતે પણ અમે ત્રણસો બોટલ અહીંયા કરેલી. આજુ વખતે અમારો ટાર્ગેટ ત્રણસો બોટલનો છે અને એન્યુઅલ ફંક્શન અમારું હોય છે અને દર વર્ષે એકથી એક જૂનથી ને દસ જૂન સુધીમાં અમે આ પ્રોગ્રામ ગોઠવીએ છીએ. આ તો બ્લડ ડોને બ્લડની જે અત્યારે જરૂરિયાત છે એના માટે એક મદદરૂપ થઈ શકે સમાજ, એટલા માટેથી અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અને સમાજનું જે એન્યુઅલ ફંક્શન અમે રાખી રહ્યા છીએ એમાં એકથી ને બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓનું સન્માન અને એચિવમેન્ટ જે કરેલી હોય, જે ગોલ્ડ મેડાલિસ્ટ છે કે સિલ્વર મેડાલિસ્ટ છે કોઈ, એ લોકોનું અમે સન્માન કરીએ અને ભવિષ્યમાં એ લોકો આગળ વધે શૈક્ષણિકમાં, એ રીતેનો મારો પ્રયાસ છે.